એની પાસે કોઈ મુદ્દો નથી, માત્ર માત્ર લોકોની વચ્ચે એક જ વાત છે, રાજેશભાઈ દેખાણા નથી, રાજેશભાઈ આવતા નથી. ભાઈ રાજેશભાઈને શું કામ છે અહીંયા? અહીંયા પચાસ અહીંયા પચાસ રાજેશભાઈ અહીંયા અહીંયા ઉના માટા મારે છે.
બોલો, આ ભાજપના ધારાસભ્ય છે જે કહે છે કે સાંસદ ન આવે તો આપણે એમનું કામ શું છે? ખેર, અત્યારે ચાલુ છે Junagadh Loksabha બેઠકમાં કામ, જેમાં મોદીનો ફોટો બતાવી સાંસદ રાજેશ ચુડાસમાને ચૂંટાડવાના છે. ભગવાનજીભાઈ બારડના પણ સ્વર કંઈક એવા હતા. હવે સાંસદ Rajesh Chudasama જ્યાં પ્રચાર માટે જાય ત્યાં સવાલ થાય છે કે સાંસદ શ્રી તમે ક્યાં હતા પાંચ વર્ષથી? સવાલનો જવાબ નથી મળતો ભાજપને, કારણ કે હવે ભીંસ વધી રહી છે જનતાના સવાલની. તેના કારણે એક નવો એજન્ડા ઉતારવામાં આવ્યો હોય તે પ્રકારના ભાષણો કેસી રાઠોડ અને ધારાસભ્ય ભગવાનજી બારડ આપી રહ્યા છે. ખેર, ભગવાનજી બારડ તો ભાજપમાં કોંગ્રેસ છોડીને ગયા બાદમાં ત્યાં ધારાસભ્ય બન્યા એ વાતથી તમે વાકેફ છો, માટે આપણે વિગતવાર વાત કરીએ કે કઈ રીતે ફોટો બીજાનો બતાવવાનો છે, ચૂંટાડવાનો બીજાને છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. Junagadh Loksabha વિસ્તારમાં સાંસદ રાજેશ ચુડાસમાને ટિકિટ આપવામાં આવે ત્યારે જે માહોલ જોવા મળ્યો તેમાં લોહાણા સમાજ ડોક્ટર અતુલ ચગના આત્મહત્યા કેસના કારણે સાંસદથી નારાજ હતો, તેઓનો વિરોધ હતો. તેઓએ વિરોધ પ્રગટ કર્યો. ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓએ પણ વિરોધ પ્રગટ કર્યો કે સાંસદ રાજેશ ચુડાસમાને ફરી ટિકિટ આપે એ ભાજપની ભૂલ છે. ખેર, હવે ભાજપે ભૂલ કરી કે ન કરી એ ભાજપ જાણે, ટિકિટ મળી ગઈ છે અને હવે ઉમેદવારી પણ થઈ ગઈ છે. સાંસદ રાજેશ ચુડાસમાનો પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે. દરમિયાન આપણે વાત કરીએ, જેવું ફોર્મ ભરવા જવાના હતા જુનાગઢ ખાતે ત્યારે એક ભાષણ આપવામાં આવે અને જનસભા કરવામાં આવે છે. અને આ જનસભામાં તાલાળાના ધારાસભ્ય ભગવાનજીભાઈ બારડ વાત કરે છે કે આપણે તો મોદી માટે આવ્યા છીએ, માત્ર નિમિત્ત છે Rajesh Chudasama. ફોર્મ એમણે થોડું ઉઠાવ્યું છે, ફોર્મ એમણે ઉઠાવ્યું છે. લોકો કહે છે કે ગામમાં તેઓ પહોંચતા નથી, પણ આપણે હવે તમે એમને સાંભળી લો એમનું શું કહેવું છે, માનવું ન માનવું તમારો વિષય છે.
આવ્યો કારણ કે અમારે આજે નરેન્દ્રભાઈનું ફોર્મ ભરવાનું છે. હા, રાજેશભાઈ તો નિમિત્ત બનીને આવ્યા છે. એટલે મારે તો તમને બધાને બે હાથ જોડીને વિનંતી છે, ઘણા ગામમાં જાય ને તો કે રાજેશભાઈ પીડ્યા નથી, રાજેશભાઈ ફોન ઉપાડ્યો નથી. હોઈ શકે આપણે રાજેશભાઈનો મુદ્દાઓ કાંઈ, પણ આપણે બધા શેના માટે ભેગા થયા છે ત્યારે કોણ ગમે છે આપણે, મારે તમને પૂછવું, રાજેશભાઈ કરતા પણ આપણે વધારે કોણ ગમે છે? ભાજપ. અને ભાજપમાં કોણ વધારે ગમે? નરેન્દ્રભાઈ મોદી.
તો આ હતા ધારાસભ્ય ભગવાનજી બારડ કે જેઓ કહી રહ્યા છે કે મોદી, હું અગાઉ પણ કહી ચૂક્યો છું, બધું મોદી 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 કરી નાખીએ, વાંધો નથી. હવે ધારાસભ્યની વાત આવે છે કેસી રાઠોડની.
ઉનાના ધારાસભ્ય છે કેસી રાઠોડ.
એની પાસે કોઈ મુદ્દો નથી, માત્ર માત્ર લોકોની વચ્ચે એક જ વાત છે, રાજેશભાઈ દેખાણા નથી, રાજેશભાઈ આવતા નથી. ભાઈ, રાજેશભાઈ શું કામ છે અહીંયા? અહીંયા પચાસ અહીંયા પચાસ રાજેશભાઈ અહીંયા અહીંયા ઉના માટા મારે છે.
એવો તો સ્પષ્ટતાથી કહે છે કે લોકો એક જ વિરોધને એક જ વાત લઈ અને અમારા પર વિરોધ પક્ષ પ્રહાર કરી રહ્યો છે કે Rajesh Chudasama આવતા નથી. ગામના લોકો પણ કહે છે કે Rajesh Chudasama આવતા નથી. તો ન આવે તો એમનું કામ શું છે? અમે એ જ કહીએ છીએ, ચૂંટણીનું કામ શું છે અને સાંસદનું કામ શું છે? રાજીનામું ધરી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.